સુરતમાં ઉનાળામાં વેચાઈ રહેલી આઈસડીશના વિક્રેતાઓને ત્યાં આરોગ્ય અને ફૂડ વિભાગે થોડા દિવસો અગાઉ દરોડા પાડ્યા હતા જેમાં સોળ પૈકી ત્રણ સંસ્થાઓમાંથી લેવામાં આવેલા નમૂના ફેલ જણાઈ આવ્યા હતા સિરપ અને ક્રીમના નમૂના પાલિકાની પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં ફેલ જણાઈ આવ્યા હતા આઈસડીશમાં વપરાતી ક્રીમ અને સિરપ હલકી ગુણવત્તાવાળી હોવાનું સામે આવતા ફરિયાદ નોંધવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે આનંદ મહલ રોડ પર આવેલ રજવાડી મલાઈ ગોલા નામની દુકાનમાંથી લેવામાં આવેલા ક્રીમના નમૂના ફેલ થયા હતા

ફૂડ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી પાલિકાએ એજ્યુકેટિંગ ઓફિસર સમક્ષ ફરિયાદ દાખલ કરવા તજવીજ હાથ ધરી હતી હાલ તો પાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગ દ્વારા બાવીસ લિટર સિરપ અને ક્રીમનો જથ્થોનો નાશ કર્યો હતો ડીકે પટેલ ફૂડ સેફ્ટી ઓફિસર સુરત મહાનગરપાલિકા ડેપ્યુટી કમિશનર હેલ્થ એન્ડ હોસ્પિટલ અને આરોગ્ય અધિકારી સાહેબની શ્રીની સીધી સૂચનાને માર્ગદર્શન હેઠળ અત્યારે જે ઉનાળાની સિઝન ચાલી રહી છે તેમાં આઈસડીશ આઈસ કોલા ઠંડા પીણા વગેરેનું ખૂબ જ પ્રમાણમાં લોકો ખાતા હોય છે તો કૂળ વિભાગની અલગ અલગ ટીમો બનાવી દરેક ઝોન વિસ્તારમાં નમૂના લેવાની કામગીરી હાથ ધરવામાં આવે તેમાં કુલ ત્રેવીસ નમૂનાઓ લઈ પબ્લિક હેલ્થ લેબોરેટરી સુરત મહાનગરપાલિકાને ઉત્તકરણ સારું મોકલાવી આપવામાં આવે આ કુલ ત્રેવીસ નમૂનાઓ પૈકી ત્રણ કુલ ત્રણ નમૂનાઓ એ ક્રીમ અને સિરપના જે ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટ બે હજાર સન વયેના ધારાધોરણ મુજબ માલુમ પડેલ ન હતા આવા જે નમૂનાઓ છે તેની સામે અગાઉના સમયમાં ફૂડ ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટ બે હજાર સન્ વયે એજ્યુકેટિંગ ઓફિસર સમક્ષ ફરિયાદ મૂકવાની કામગીરી હાથ ધરવામાં આવશે આ નમૂનાઓમાં બિલફેટનું પ્રમાણ જે કાયદા મુજબ હોવું જોઈએ તેના કરતાં ઓછું માલુમ પડેલ છે